બે વર્ષ પહેલા પણ મેં લેખિક રજૂઆત કરેલી કે પ્રજાએ મને પ્રશ્ન બધા બાંધકામ રહ્યા છે તો તો તમે આજ ભવિષ્યમાં ગાડી પાર્કિંગ અમુક ના બહુ પ્રશ્ન આવશે ત્યારે પણ મેં રજૂઆત કરી લીધી બરાબર પણ એનો કોઈ પ્રશ્ન હલ થયો નહોતો ત્યાર પછી દિવાળી પહેલા પણ મારા ઉચ્ચ અધિકારી ને રજૂઆત કરી કે બેન તમે આ તાત્કાલિક પગલા લો નહીં પગલા લેશો તો ખરેખર મારે આગળ પ્રગતિ કરી અને આગળ મારે અરજી લેખિત માં આપવી પડશે ના સૂટકે ના થયો એટલે મારે લેખિકમાં મેં અરજી રજૂઆત કરેલી છે રજૂઆત કરવાનું કારણ એક જ છે કે આપણો સરકાર રાજ્ય સરકારનો ઇમ્પેક ફીનો ફાયદો લેવા માટે પ્રજાને બે હજાર બાવીસ પહેલાને જે કઈ બાંધકામ થયા હોય એના ફાયદા માટેની ઇન્કમ ટેકનો કરેલ છે પણ આનો ગેરઉપયોગ કરી રહ્યા છે અધિકારીઓ કે બે હજાર તેવીસ ચોવીસ પચીસમાં બાંધકામ કરી રહ્યા છે અને એનું આર્કિટેક્ટ પાસે બે હજાર બાવીસ પહેલાંનું બોગસ રીતે સર્ટિફિકેટ લઈ અને અધિકારીના મેરા પીપળામાં કરી અને ઇન્ટરફીનો ઉપયોગ કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે ને જો આ રીતે જો કામ કરવું હોય તો આપણે પ્લાન્ટ પાસની કોઈ જરૂર નથી આમાં ખરેખર જે પ્લાન્ટ પાસ કરી રહ્યા છે એ વ્યક્તિ હેરાન થાય છે અને અનલીલીલી બાંધકામ કરે છે એને કોઈ વાંધો આવતો નથી આની બીજો પ્રશ્ન કે મારે કોર્પોરેટર તરીકે ભારતીય જનતા પાર્ટીના કોર્પોર મને આનંદ છે કે મારે ખોટું થતું હોય તો મારે રજૂઆત કરવી પડે એ મારી રજૂઆત છે ને પ્રજા મને પૂછે છે કે નંદરાભાઈ એટલા એટલા બાંધકામ થઈ રહ્યા છે તો તમારું આમાં શું છે એટલે ભાઈ મારે આમાં કોઈ લેવા દેવા નથી મને કોઈ માં કોઈ રસ નથી પણ ના છૂટકે મારું નામ પ્રજામાં બદનામ થતું હતું એટલે મારે પછી ખુલ્લો મીડિયા માં આવી અને મારે ખુલાસો કરવાની ફરજ પડે છે